વ્યારાના વીરપુર ફાટક પાસે સીએનજી રીટેસ્ટિંગ માટે ડોલવણ ઉનાઈ વાંસદાથી પેસેન્જર રિક્ષામાં બાટલાની હેરાફેરી. વ્યારાના વીરપુર ફાટક પાસે આવેલ સીએનજી રીટેસ્ટિંગ માટે દર 3 વર્ષે સીએનજી રીટેસ્ટિંગ કરાવવું જરૂરી છે. છેલ્લા કેટલાક સમયથી સીએનજી રીટેસ્ટિંગ માટે લઈને ચેનલ દ્વારા અવારનવાર અહેવાલ પ્રસિદ્ધ થતા રહ્યા છે, ત્યારે હાલમાં તાપી જિલ્લાના વ્યારાના વીરપુર ફાટક પાસે આવેલ રીટેસ્ટિંગ પ્લાન્ટ પર ડોલવણ, ઉનાઈ, વાંસદા તેમજ માંડવીથી પેસેન્જર રિક્ષામાં રીટેસ્ટિંગ માટે ગેસના સિલિન્ડર ભરી રિક્ષાઓની હેરાફેરી કરી રહ્યા છે, જે જાનના જોખમ લઈને હેરાફેરી કરી રહ્યા હોય તેમ જણાઈ આવે છે. પેસેન્જર રિક્ષા ચાલક પેસેન્જર પર બેસાડીને પણ હેરાફેરી કરી રહ્યા હોય તેમ દેખાઈ આવે છે. તાપી જિલ્લામાં પોલીસ અને આરટીઓ અધિકારીઓ કોઈ ઘટના બને તેની રાહ જોવાઈ રહી તેમ જણાઈ આવે છે. જ્યારે વીરપુર ફાટક પાસે સીએનજી રીટેસ્ટિંગ પ્લાન્ટ માટે બાટલા ટેન્ક લઈને આવતી પેસેન્જર રિક્ષાઓની તપાસ થશે કે કેમ, કે પછી ચાલતા હો ચલને દોની નીતિ અપનાવવામાં આવશે?